મહારાષ્ટ્રીય સેવા મંડળ દ્વારા નિર્માણ પામેલા છત્રપતિ શિવાજી મહારાજની ની પ્રતિમાનું તારીખ ચાર જાન્યુઆરી કેન્દ્રીય જલ મંત્રી સીઆર પાટીલના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે હિન્દુ હૃદય સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજની ભવ્ય પ્રતિમાનું અંકલેશ્વરમાં નિર્માણ કરવામાં આવ્યું છે ભરૂચના અંકલેશ્વરના જોગર્સ પાર્ક નજીક મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વર દ્વારા આ પ્રતિમાનું નિર્માણ કરાયું છે ત્યારે પ્રતિમાનું તારીખ આવનાર ચોથી જાન્યુઆરીના રોજ કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે